રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા આગામી તહેવારોને ધ્યાનમાં લઈ અને રોહી અને જુગારની બધી ઉપર વોચ રાખવા માટે સૂચના કરેલ જે અનુસંધાને જિલ્લા એસપી શ્રી પ્રેમસિંહ ડેલુ સાહેબ દ્વારા જિલ્લાના તમામ થાણા અધિકારી તેમજ જિલ્લાની તમામ બ્રાન્ચોને જરૂરી સૂચન કરેલ કે આગામી દિવસોની અંદર આવી પ્રવૃત્તિ બિલકુલ નેસ્ત નાબૂદ થાય જે અન્વયે એલસીબી પીઆઈ અને તેના સ્ટાફ દ્વારા હકીકત મેળવી અને ધ્રોલ તાલુકાના ધરમપુર ગામની સીમની અંદર ગઈકાલ ઇંગ્લિશ દારૂના કટિંગ ઉપર રેડ કરે જે રેડની અંદર ઇંગ્લિશ દારૂની બોટલો અને બિયરની બોટલો એમ કુલ બોક્સ નંગ પાંચસો અને બોટલ નંગ ચાર હજાર છસો અડસઠ અને બિયરના બે હજાર સાતસો સાહીઠ મળી કુલ એક કરોડ અઠ્યાવીસ લાખ એકાણું હજાર નો મુદ્દા માલ વાહનો સાથે પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ છે આ માલ મંગાવનાર મોહસીન મુસ્લિમ અને મોહમ્મદ ઇકબાલ ટકી નાઓ એ મંગાવી અને ધરમપુરના અજયભાઈ ધીરુભાઈ રાઠોડ ની વાડીની અંદર કટિંગ કરેલ છે આ કટિંગ વાળી જગ્યા ઉપરથી એલસીબી ટીમ દ્વારા ચેતનભાઈ હરજીભાઈ પરમાર અને સંજયભાઈ કરાભાઈ આસુંદ્રા નાઓને ધરપકડ કરવામાં આવેલ છે આ લોકોની પૂછપરછ દરમિયાન તેમજ આ સ્થળ ઉપરથી મળેલ વાહનો મળી કુલ ચૌદ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ હાલ ખલાવાડ ગ્રામ્ય પીઆઈ શ્રી નાઓ કરી રહેલ છે